નર્મદા નદી કાંઠે આવેલા Vadodara ના કોઠિયા ગામના નીચાણવાળા વિસ્તારમાં ફરી વાળ્યું નર્મદાનું પાણી. નર્મદાનું પાણી ફરી વળતા લોકોને હાલાકી પડી છે. જૂના પ્રોજેક્ટ ઇન્ટેકને ચાલુ કરતા મોટા પ્રમાણમાં લીકેજ થયું પાણીનું, તો ગ્રામજનોમાં નર્મદા વિભાગની સામે અત્યારે ભારોભાર રોષની લાગણી જોવા મળી છે. સતર્કતા દાખવી પાણી બંધ કરતા નુકસાન ટળ્યું છે. પ્રોજેક્ટ બનાવતી દિવ્યા એન્ટરપ્રાઇઝ એજન્સીને લીકેજ થયેલી જૂની પાઇપલાઇન શોધી અને રિપેરિંગ કામ શરૂ કર્યું. ગામ લોકોનું કહેવું છે કે નર્મદા નદીએ અંતિમ વિધિ માટે જવાનો રસ્તો આ પાણીએ ધોઈ નાખ્યો છે, તો એજન્સી બનાવી આપે તેવી પણ લોકોએ માંગ કરી છે. નાના લીકેજમાં ગામમાં પાણી ફરી વળ્યું. જો નવા તળાવની સંરક્ષણ દિવાલને મોટું લીકેજ થયું હોત તો ગામ લોકોને વધુ નુકસાન વેઠવાનો વારો આવ્યો હોત તેવું સ્થાનિકોનું જણાવ્યું છે.
અહીંયા વર્ષો જૂની પાણીની પુરવઠાની પાઇપલાઇન છે જે ડેમેજ થયેલી છે. એના હિસાબે અમે ટેસ્ટિંગ કરતાં પાણી લીકેજ નીકળેલ છે, જે અમારા સ્ટ્રક્ચર નવું બનાવેલું છે તેને ડેમેજ કરેલ છે અને અત્યારે અમે તાત્કાલિક રિપેરિંગનું કાર્ય ચાલુ કરી દીધું છે.
અહીંયાથી કરજણ તાલુકાના 70થી 80 ગામોને પાણી પહોંચાડવાનું છે અને આ પ્રોજેક્ટ બનાવેલો છે. પરંતુ આ લોકોએ ટેસ્ટિંગ દરમિયાન જ, શરૂઆતમાં જ ટેસ્ટિંગ કરી તે દરમિયાન જ અહીંયા આગળ મોટું ધોવાણ થઈ ગયેલું છે, મોટું ધોવાણ થઈ ગયેલું છે અને એ જ પાણી ધોવાણ થતાં તરત જ અમારા ગામની મેં પ્રવેશ કરેલો પાણીએ. ગામ લોકોનો એટલો બધો આક્રોશ છે અને એટલો બધો વિરોધ છે કે તાત્કાલિક ધોરણે જે તે એજન્સીએ અમારો જે આ ઢોરનું ધોવાણ થયેલું છે તે અમારે તાત્કાલિક ધોરણે બનાવેલા.